ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની શરૂઆત ગઈકાલે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી અને gujarat ભાજપના તમામ હોદ્દેદારોને બે કરોડ પ્રાથમિક સદસ્યને જોડવા માટેનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો. તે અંતર્ગત Chhotaudepurમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. આજે છોટાઉદેપુર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતેથી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ જિલ્લા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવાની સાથે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા તેમજ જિલ્લા ભાજપ પ્રભારી રમેશભાઈ ઉકાણી, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા તેમજ રામસિંહભાઈ રાઠવા, સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના જિલ્લાના સંયોજક મેહુલભાઈ પટેલ અને સહસંયોજક શર્મિલાબેન રાઠવા અને જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો ચાલો સાંભળીએ આ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવા શું કહી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાએ આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મિસકોલ કરાવીને તારીખ બીજીના રોજ શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ ગઈકાલે તારીખ ત્રીજીના રોજ અમદાવાદ ખાતે આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મિસકોલ કરાવીને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે gujarat ખાતે આ અભિયાનની શરૂઆત કરાવી. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત અધ્યક્ષશ્રી, પૂર્વ સાંસદ ગીતાબેન, પૂર્વ સાંસદ રામસિંહભાઈ, આ બધા મહાનુભાવોને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન હેઠળ અઠ્યાસી ડબલ જીરો ડબલ જીરો બે હજાર ચોવીસ ઉપર મિસકોલ કરાવીને સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના તમામ એક હજાર અઠ્ઠાવન બૂથમાં ઓછામાં ઓછા ત્રણસો પ્રાથમિક સભ્ય બને અને દરેક ગામમાંથી ત્રણ સદસ્ય સક્રિય સભ્ય બને એ દિશામાં ભારતીય જનતા પાર્ટી આજથી કામગીરીની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા મજબૂત ભાજપ અને વિકસિત ભારત આ દિશામાં પ્રજાજનોને જોડવા માટે દરેક ગામ ગામ, દરેક ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંપર્ક કરીને આ અભિયાનને સફળ બનાવશે એવી મને આશા અને અપેક્ષા છે.
આ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે છોટાઉદેપુરના રિપોર્ટર રેહાન પટેલ દ્વારા.